એટલે ગાઈસ, આપણે આ ચકલોનો ચણ રોજ બધેલું જ છે, જે મમરા અમે લાવીને રોજ નાખીએ છીએ ધાબા ઉપર.
ફાઇનલી ગાઈસ, આજે અમે ચા લેવા માટે જઈએ સુરતભાઈ સાથે. આ સુરતભાઈ ચા લેવા જોઈએ તો આજે હું ત્યાં બ્લોગ બનાવવા માટે જઈ રહ્યો છું. તો જો સુરતભાઈ ડ્રાઇવિંગ કરી કેટલા લેશો તમારે? તો ફાઇનલી ગાઈસ, અમે ખેતરમાં આવી ગયા હો. અને આજે ઠંડી વધારે હતી એટલે કીધું ખેતરમાં જાઓ તો અહીંયા તડકો સારો મળે, એટલે આ તડકા માટે આવ્યા હો. તો સુરતભાઈ ચાર વાટશે તમે હું બેઠો બેઠો જોયો કે કેવી ચાર વાઢી. તો જો શિયાળામાં ખાસ કરીને જગ્યા ખુલ્લી હોય ખેતરમાં એટલે તડકો જલ્દી આવે. એટલે તડકા માટે અમે, કારણ કે ઘેર તો કેવું હોય ખબર, આજુબાજુ ઘર હોય એટલે તડકો જલ્દી મળે ના, અને ઠંડી વાતી હોય એટલે સાડા આઠ જેવા ખેતરમાં આવી ગયો. અને આજ મારા ભાઈને આવતા હતા તો મેં હાથે હાથે હું આવી ગયો ખેતરમાં. તો મિત્રો, આજે હે શુક્રવાર અને કાલે શનિવાર અને રવિવાર. તો જે લોકો સ્કૂલમાં ગયા ને બધા, એ બધા કાલ કાલ વહેલી સ્કૂલે આવી જાય. રવિવારની રજા હોય એટલે થોડો વિડીયો વધારે બનાવશો, કારણ કે આજ મેં એકલો હોઉં એટલે વિડીયો બનતો નહીં, કારણ કે સોમથી શુક્ર સુધી એકલો હોય. શનિવારની અડધી સ્કૂલ હોય એટલે બધા આવી અને રવિવારની રજા હોય એટલે બધા આવી તો વિડીયો બનાવીએ ભેગા થઈ. તો આપણો આ કે નાઇન માઇક તો લાવ્યો હું, પણ થોડો અવાજ થોડો મન તો એકદમ ક્લિયર નહીં આવતો, થોડો થોડો ફાટેલા જેવો આવે. પણ શીખવા માટે તો આવું ચાલે, કારણ કે વધારે ખર્ચો કરીને લાવીએ માઇક, પણ આ રીતે હડી જાય કીધું શીખવા માટે. લાવ્યો તો બે, તો એક કામ ના બગડેલું નીકળ્યું અને એક ચાલુ હોય.
તો ભાઈઓ, તમને અવાજ કેવો લાગે મારું માઇકમાં? એલો આમ થોડું ડિફરન્ટ પડે પડતો હોય તો મને કોમેન્ટમાં કહેજો. તો માઇક તો આમ આમ કમ્પ્લીટ હે, બેટરી બેટરી રાખે અને અવાજમાં થોડું આમ એકદમ ક્લિયર નહીં પકડતો. તો આ ખેતરમાં આપણે જે પાક વાયો હોય ને, હાલ બટાકોની સિઝન, તમે બટાકો વાયો હોય એને દવા નાખવા માટે એક મશીન આવે. આપણને ખબર નહીં, આપણે આપણે ખેતર નહીં એટલે આપણને બધી ખબર ના પડે, પણ આપણા જે ભાઈ એમ ફ્રેન્ડ હોય એના ખેતરમાં આપણે જઈએ એટલે જોઈએ કે આવી રીતે નાખતા હોય ને, તો હું તમને બતાવું એમ દવા છાંટવાનું પડ્યું હોય અહીંયા.
તો ભાઈઓ, અહીંયા હાલ બનાસકાંઠામાં બટાકાની સિઝન ચાલુ હોય તો ચારે બાજુ બધા બટાકો જ દેખાય, કારણ કે બટાકો વવરાય વધારે એટલે પેલું ગાય ગવરાય. તો અમારા મલકમાં ઘણો બટાકો વખણાય છે. તો મિત્રો, અમારે શિયાળામાં ઠાર પડે, જે ખેતરમાં વધારે જોવા મળે ઠાર, તો તમને બતાવું એ ઠાર. તો ઠાર તો પડેલો, પણ જ્યાં ફોનમાં ને એ કેચઅપ નહીં કરતો, કારણ કે આપણા પાસે સાદો ફોન છે, એટલો બધો ભારે નહીં, એટલે ઠાર તો પડેલો પણ દેખાય નહીં આમાં. તો સામે બીજું એક દવા છાંટવાનું મશીન પડ્યું હોય, એક તો અમે પાછળ બતાવ્યું હતું અને એક બીજું આગળ પડ્યું હોય. ભાઈ મેકીને ગયા છે કદાચ મેકીને, હું બતાવું તમને. તો ભાઈ, એક વાત કહેવાની કે આપણે કોઈ મોટા બ્લોગર નહીં, આ ખાલી આ ફ્રી હોય એટલે આવું ખાલી બનાવી દઈએ જોવા માટે, અને મજા આવે આવું કરવાનું, જોવાનું ખાલી, બીજું શું કરીએ, ટાઈમ પાસ કરીએ ખાલી. અને બીજું કે વીડિયો યાદગીરી માટે વીડિયો નહીં આપણે, કે આપણે નાના હતા લાવ કરતા, હજી મોટા થઈ ગયા હો, પણ હજી આપણે જે ગયડા થાવ એટલે આ વીડિયો જોવો કે અમે આવી રીતે વીડિયો બનાવતા, આવી રીતે ફરતા. બીજું તો સાથે શું લઈને જવાનું હોય, એક મોજ મસ્તી અને મજા, બાકી તો કોઈ પૈસા હાથે આવવા નહીં, કોઈ આપણું કોઈ ભેગું કરેલું કોઈ હાથમાં આવવા નહીં, બધું મેકીને જ જવાનું છે ભાઈ. અહીંયા એક મજા અને એક સારો સંબંધ લઈને જવાના હો. ઘણી વસ્તી પૈસા માટે આમ કરે ને પૈસા જૂટવી નાખે ને પૈસા ભેગા કરો, પછી પૈસા પૈસા કરીને કોઈ પૈસા ભેગા કરીને કોઈ મહત્વ નહીં પૈસાનું. સારો એક સંબંધ બનાવશો ને તો વસ્તી તમને યાદ કરશે, કારણ કે પૈસા પૈસા હાલ દુનિયામાં પૈસા સિવાય કોઈ નહીં, બધું પૈસાથી જ હેડે. તો કોનું પડાવું, કોનું લઈ લઉં ને કોનું આમ કરી નાખું, બસ ગમે તે કરીને પૈસા કમાવું, પણ ભાઈ કોઈ નહીં એમાં.
બધા ચટણી રોટલો ખાવો પણ મહેનતનો ખાવો, બીજું આપણે કોઈનું કોઈ પડાવી દેવું એવું બધું ના ચાલે. તો હાલ તમે ગમે તે જશો, ધાર્મિક સ્થળ હોય કે તમે સરકારી ગમે તે કચેરી બચેરી જાઓ તો પૈસા પૈસા સિવાય કોઈ કામ થાય નહીં. ઓટાએ ખાવા પડશે ને પૈસા આપણે આલવા પડશે. બેંકમાં જાઓ તો આપણા પૈસા હોય તો આપણે લાઈનમાં ઊભું રહેવાનું, એમાં વળી કોઈક મિસ્ટેક હોય નામમાં મામો તો પાછા કાઢી નાખી. યાર આ બધું સરસ શીખર પૈસાનું. કોઈક ઇમરજન્સી બીમાર હોય, એક્સિડન્ટ થયો હોય, સિરિયસ માણસ હોય ને તો પેલા ટેબલ પર પૈસા મેકો. એ પેલા જીવ પેલો કિંમતી છે કે પૈસા? પેલા માણસને બચાવો, પછી પૈસાને બચાવ. સગવડ તો ગમે તે કરીને કરશે, પણ ના, પેલા પૈસા મેકો તો જ એડમિટ થા. આ બધું કેવો જમાનો આવી રહ્યો. મંદિરમાં જાઓ તો બે લાઈનો, વીઆઈપી લાઈન અને સાદી લાઈન. હવે મંદિરમાં આવી લાઈનો બનવા માંડી. ચાલો દુનિયા પહેલાં કેવો સમય હતો, કેટલી આમ આપણે આ છેલ્લી પેઢીઓ આપણે જે બધું જોયેલું હોય, કારણ કે આપણે જન્મ ખાસો આપણે અમે હતા એક વખત પહેલાં પેલી નહીં આવતી ઘંટી ઠક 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 એ વાગતી હોય, એ ઘંટી મેં જોયેલી હે. પછી આપણે પેલા સાદા ફોન જોયેલા એ, ટીવી પેલું આવતું શક્તિમાન, જુનિયરજી, એ બધું જોયેલું આપણે, કારણ કે આપણે આ છેલ્લી પેઢી હોય જેને બધું જોયેલું હોય. હાલના જે છોકરા આવશે બોલો, આ પહેલાં આપણે કબડ્ડી રમતા, ખોખો રમતા, આપણો શરીર કેવો મજબૂત હતો. અને હાલના છોકરા ગેમ રમી ગેમ રમશે, બસ ફોનમાં ફોન સિવાય કોઈ નહીં, બસ ફોનમાં બધું આવી ગયું હાલ. કારણ કે હાલ ગામમાં પહેલાં નાટક આવતું આપણે જોવા જતા, કેટલી વસ્તી આવતી, અને હાલ નાટક આવ્યું હોય તો કોઈ જોવા ના મળે, બચારો નાટક વાળા કંટાળી નાહી જાય. અને પછી આપણે પહેલાં એમ તો આપણે રમતા ખબર પેલું ચોર પોલીસ, લગભગ કેટલું આઠ ફૂટ ઊંચું હોય ને તો આપણે ઉપર ધમકો મારતા તો આપણે કોઈ થતું નહીં. અને હાલ ખાલી છોકરું ખાલી પડ્યું ને ટેબલ પરથી તો એ પગ ભાજી જાય. શું આ બધું શું છે? કારણ કે દવામાં કેમિકલ થઈ ગયો. પહેલાંના ખોરાક કેવા સારા હતા, જી પહેલાં કેવું હતું, અને હાલ તો કોઈ વસ્તુ બાકી જ નહીં. અનાજમાં એ કેમિકલ, ફળોમાં એ કેમિકલ અને માણસોમાં એ કેમિકલ થઈ ગયો એ બધો. એટલે હાલ હજી તો શરૂઆત છે, હજી આગળ આગળ શું શું થાય આપણે તો જે હવે જે આપણો છોકરો આવશે એ કેવું કેટલું બધું બદલાઈ ગયું છે. તો હાલથી આવું થવા માંડ્યું, ટેકનોલોજી આટલી વધી જઈએ, two G three G five G સુધી પહોંચ્યું હોય, હજી આગળ આગળ કેટલું કેટલું પહોંચશે. ચકલીઓ હાલ જોવાની મળતી, પહેલાં ચકલીઓ કેટલી હતી અને આ ટાવરના કારણે ચકલીઓ ગાયબ થઈ ગઈ બધાની. માણસોની મજૂરી તો જુઓ, માણસો પહેલાં ગમે તે બચારો ગરીબ બનવું તો એને મજૂરી મળી રહેતી, અને હાલ બધું કામ મશીન કરે. બચારા ખાલી હવે આ જે સેન્ટિંગનું રહ્યું, કડિયા કોમ રહ્યું અને આ બટાકો વેણવાનું રહ્યું, એવું ખાલી થોડું થોડું હે, બાકી તો બધું હવે મશીનથી થવા માંડ્યું. અને ટૂંક સમયમાં લાગાવ તો એ બધું બંધ થઈ જાય, કારણ કે બધું મશીન જ કરશે. હવે આખી જિંદગી થઈ જાય મશીન ઉપર. રોટલીઓની મશીન, હવે તો એવું મેં વિડીયોમાં જોયું હતું કે વાસણ ધોવાનું મશીન આવ્યું હોય, બોલું કપડાં ધોવાનું મશીન તો હતું જ. બધા મશીન આવશે તો ભાઈ માણસનું માણસનું શું થાય પછી? કારણ કે થોડું હલનચલન થાય ને તો શરીર સારું રહે, આમ હેલ્થી રહે. પણ મશીન કશે તો પછી માણસનું શરીર બેઠા બેઠા કેવું થઈ જાય, તો પછી માણસની કોઈ જરૂર જ નહીં પડે. આ અમુક અમુક દેશોમાં નહીં, જે હોટલમાં રોબોટ કામ કરી, હવે રોબોટ બધું લઈને આવશે આપણે પીરસવાને બધું. પછી આપણે વાત કરું કે આ જે ડીજે, ડીજેમાં આપણે કોઈ વિરોધ નહીં કરતા ડીજે, પણ પહેલાં બેન્ડ આવતો ખબર હે? આ ડીજે આવ્યું ત્યારથી બેન્ડ ઓછું જોવા મળી. એટલે પહેલાં બેન્ડ આવતો એટલે બેન્ડ આવેલા આમ આખું અલગ પ્રકારનું મજા આવતી. આ ડીજેમાં મજા તો આવે જ છે, પણ બેન્ડ જેવી નહીં, કારણ કે બેન્ડ તો બેન્ડ જ કહેવાતું યાર. પછી પહેલાંની એ ફિલ્મો, ગુજરાતી ફિલ્મ હોય કે હિન્દી ફિલ્મ હોય, આપણે મા બાપ ભેગા બેસીને આપણે જોઈ કહેતા. અને હાલની તો ફિલ્મો તો ચોય વાત હતી, સિરિયલ જોઈ હોય ને તો શરમ આવે, કારણ કે એવા એમાં સીનો આવીને તો મા બાપ સાથે આપણે જોઈ ના શકીએ. પહેલાંની ફિલ્મો જોવા એટલે મા બાપને આમ આપણે કોઈક શીખવા મળતું. અને હાલની ફિલ્મો તો એવી આવીને મા બાપ બેઠા હોય ને તો આપણે જોવાનું મન થાય, એવા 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 સીન આવીને આમ ના. તો ભાઈ હું વિડીયો ઉતારતા ઉતારતા એક ભાઈ આપણે જે દવા છાંટી રહ્યા છીએ તેમને બતાવું, કારણ કે દવા કેવી રીતે છાંટાય એ બતાવશે આપણને. આ ભાઈ દવા છાંટી જે મેં તમને બતાવ્યું, તો એનાથી બટાકોમાં જીવાત ના પડે, એવું હોય ને, જીવાત ના પડે એ માટે દવા છાંટવામાં આવે. આમ તો ફુવારાથી દવા છાંટાય, પણ હાથથી છાંટવી એ ભાઈનું કહેવું કે હાથથી છાંટવી સારી, એનાથી દવા છેડ સુધી પહોંચે. અને ફુવારામાં જે આપણે નહીં ફુવારા બેગતા એમાં ભમતી દવા રાખો એમાં નકર હારી સારી હે, ભાઈનું કહેવું એમ છે. તો અમારા સુરતભાઈ પાછા આવ્યા એમને કોઈ કહેવા માટે કે ચા પીવો હોય તો હું ઘેરથી ફોન કરીને ચા મંગાવું. એમને મૂળ ખસી જીવન, હા મૂળ ખસી ગયું બધાનું. તો આપણો ટોપિક આવ્યો તો ફિલ્મો પર. તો આ ફિલ્મો યાર એવી એવી ફિલ્મો આવીને તે આપણે ફેમિલી સાથે આપણે જોઈ પણ ના શકીએ, કારણ કે મા બાપના ગયડા આપણા બધા બેઠા હોય, કાકા બા બેઠા હોય, તો એ ફિલ્મો આવી મશીન એવા આવી તો હારી આપણને શરમ આવે. તો એને પહેલાંની ફિલ્મો કેવી હતી? પહેલાં તો આમ ખાસ કરીને જોતા મહાભારત, રામાયણ એવું બધું આવતું. અને એમાં જે આપણે અમુક અમુક હતી સિરિયલો પહેલાં જે આપણે ફેમિલી સંગાત જોઈ શકાય, જેવી હતી આ જુનિયર શક્તિમાન, નાના છોકરાઓ માટે આવતી, ચંદ્રમુખીને એવું ખાસું આવતું, અમે જોતા બધા અને મા બાપે ભેગા આપણે જોતા. અને હાલ તો જોવાનું કોઈ રહ્યું જ નહીં, એવા ને એવા સીનો આવી બધા. તો હાલ જે પેલી આપણા આવે છે સીઆઈડી, અને એ વખત આવતી દૂરદર્શન પર, દૂરદર્શન પર આવતી આંખે, અને જે હાલ ભૂતની સિરિયલ નહીં આવતી આપણે ફીર કોઈ હે ને એવી બધી આવતી. અને એક વખત આવતી આપ હતી તો એકદમ ચૂડેલ ને એવું બધું બતાવતું, તો બીક તો લાગતી નાના હતા એટલે. અને હાલ તો એકદમ વિડીયોમાં કશું ખબર ના પડે કે ચૂડેલ કોણ સર. હું તો કહું કે રોજ તમારે વહેલું લગભગ એક બે કિલોમીટર તો ચાલવું જ, શરીર માટે સારું, કારણ કે બેઠા બેઠા તો શરીર અકળાઈ જાય અને થોડું ચાલ્યા હોય તો થોડું આપણે હેલ્થ આવે, થોડી શક્તિ આવે. તો હું તો દાદાનું લગભગ પાંચ છ કિલોમીટર તો ચાલુ જ છું ફરજિયાત, કારણ કે શરીર માટે સારું, બાકી શિયાળામાં ચાલવું તો એકદમ સારું. ભાઈ, આટલો ટોપિક આટલા આપણે સમાપ્ત કરીએ છીએ, ફરી મળીશું. તો હવે ઘેર જવાનો સમય થઈ ગયો કે એટલા માટે ટોપિક આપણે સ્ટોપ રાખીએ. ફરી કોઈક દાડો ટાઈમ મળશે એટલે ઉતારી દઈશું. બાકી જય ભવાની, જય માતાજી.